તળાજા તાલુકાના પસવી ગામે મહીલાનુ મોત થતાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પસવી ગામે આજે મહિલાએ ઝેરી દવા પીધેલ હોય અને જેના કારણે મોત થયેલ હોવાનું જણાવવામાં આવ્યું હતું. જો કે આ બાબતે કયા કારણોસર મોત થયું છે તે બાબતની તપાસ કરવામાં આવે તેવી માંગણી પણ થઈ છે. હવે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે તે પીએમ રિપોર્ટ બાદ અને પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. મૃતક મહિલાનું નામ પુંજાબેન દિનેશભાઈ સોલંકી હોવાનું જાણવા મળ્યું હતું.
દિનેશભાઈ વાલજીભાઈ, ગામ રોહિશાળા સોલંકી, ત્યાંના રહેવાસી. મારી છોકરી આપણે દીધેલી પૈવી હતી અને અત્યારે એના ભાગ રાખેલો છે ધૂતસર. તે એને એમ કીધું કે ભાઈ, તમારી છોકરી દવા પી ગઈ, આવી જાઓ. તે મેં 7 વાગે આવ્યા. છોકરી કેટલા વાગ્યા પાછીથી કાંઈ ખબર નથી. 7 વાગ્યા પહેલાં મારો હાળો અહીંયા પહોંચી ગયો. ઉતારી હતા, એમાં કાંઈ જીવ નહોતો. એને ખેડૂએ પોતે એમ કીધું ન્યાય કે જીવ હતો ને તે એમને એમ ખાલી અમે મયત લઈને અહીંયા આવ્યા છીએ. બદાણિયા સાહેબની ત્યાં લઈને આવ્યા. ત્યાંથી અમે એમ કીધું ભાઈ, અમારે સરકારી દવાખાને પીએમ કરવું. અમે 25-30 જણા એની ગાડીઓ લઈને આવ્યા. ત્યાં કે અમારે પીએમ નહીં કરવું, શોર્ટકટ રિક્ષા લઈને પૈવી બી આવી ગયા. પૈવી અમે વાહે ગાડીઓ 25 લઈને ગયા. ત્યાંથી લઈને અમે બીજી અમે ગાડી અમારા ઘરના ખુદની મંગાવી અને ત્યાંથી લઈને અમે પીએમ કરવા આવ્યા છીએ. તો આમાં દવા પી ગઈ છે તો બનાવ શું છે એ જાણવા માટે અમે પીએમ કરાવી છે. અગર અમારી છોકરીને પીએમ કરવા માંગતા નહોતા, તો અમને એમ થઈ ગયું છે આમાં દવા પીધેલી છે નથી પીધી, એટલે અમે જાણવા માટે પીએમ કરાવી છે.
મારું નામ મુકેશ.
ગામનું નામ?
ગામનું નામ ધુચ્છર.
શું બનાવ?
બનાવ મહિનો દવા પી.
દવા પી ગઈ? શું કામ પીધી?
એ એમનો સસરા ના પાડતા કે અહીં વીઆઈ કે. એને જવું નતું.
પછી?